તો અમે તમને બતાવીએ છીએ નદી. ચાલો આવી જાઓ. હવે અમે અહીંથી ઉપર ચડીશું હવે, અને તમે જોઈ શકો છો. તો અમે નદી જોવા આવી ગયા. હવે અમારા ઓડિયન્સને કંઈક કહો તમે યાર, આપણે કઈ છીએ એવું કે હે. તો હવે માતાજીના તમે જોઈ શકો છો, નીચે નાવડી આવી ગઈ એ. થોડીક વારમાં અમે તમને નીચેના દર્શન કરાવીશું. ચાલો આગળ જઈશું.
નીચે જઈને કશો ફાયદો નહીં બુડા,
કેમ?
પાણી ઠેકા ઠેક છે જો.
એટલે નહીં ઠેકા ઠેક ભયા, તને ના ખબર પડે, આ ભરતી આવી છે.
મંદિરે હાલ. હા તો વાંધો નહીં.
એ કાકા, તમે બ્લોગ બનાવો છો?
કાકા નહીં બકા, ભાઈ છું તારો.
તારા કરતા નો આ તો હાય થોડ.
હજુ મારા 22 વર્ષ થાય. આવા આવા મળી જાય જો તમે બધા. કાકા કહી દીધું મને યાર. કાકાની ઉંમર નો લાગે તમને બધાનું. અરે આપણા હર્ષદભાઈ કઈ ગયા?
ભાઈની જગ્યાએ કાકા જ કહી દીધું.
ભાઈ કે ભાઈ કાકા કે પેલો મને કઈ સમજાય ને તું. ચલો.